પૂછે તરસે મરી ગયા. એમને રોડ ઉપર સામાન નાખ્યો અમને કે તમે નીકળો નીકળો, નકર દંડા મારું કે એમને મારતા મુઢે બહાર કઢાયા સાહેબ. અમારે જઈએ છે આગળ રોતા રોતા સાહેબ.
કશું નહીં લાગ્યું સાહેબ, અમારો સામાન બધો તૂટી ગયો.
અમારે અત્યારે અમારી હાલત બુરી થઈ ગઈ. અમે ત્યાં જઈને પડીએ? અમારું કોણ સાકર? અમને સરકાર અમારા અમુ નહીં જોતી તો અમારા અમુક કોણ છે? સરકાર ખાલી વોટ લેવા તૈયાર થાય ગરીબોનો, અને ગરીબોના હામું અત્યારે ત્રાસ થઈ રહ્યો. સરકાર જોવા, સરકાર અત્યારે ખાલી નો આમ એટલું જ રોવા કે ખાલી અમે જ ખાલી ઊંચા આવીએ એટલા જ જોવા, કોઈ ગરીબોનો કોઈ હક નહીં જોતા કે ગરીબનો હક એમનો આપણો ચા એમનો એમના નેહકા એમના બાલ બચ્ચા ભૂસા મરે, તરસા મરે.
सर, किसी को वोट मना करने का अधिकार है किसी का?
હા, આ ફ્લેટ વાળો, બિલ્ડિંગો વાળા આયા બે આગી તોડીને આયા તો અમે જઈએ ચા સાહેબ?
કાગળ તો જેલા ઓફિસ ભેગા થયા.
કાંઈ વાંધો નહીં. તો સવારે એ વહેલા આવ્યા હતા.
હા,
ચાર વાગે તૈયાર
ચાર बजे,
ચાર વાગે સાહેબ,
સામાન બધું ઊંઘી રહેલા હતા સાહેબ.
चार बजे सुबह।
ચાર બજે સોરા એમ ગીર્યા અમે આવી ગયા એકલ.
સામાન અમારે કઈ પતરા પાઇપ બધું તૂટી ગયું, સામાન દાટી
અમને ખબર એ નહીં, સામાને બધો દાટી નાખ્યો અંદર.
કોર્ટ તો બકરીઓ મરી ગઈ એને.
દીધો અમારો.
મારી બકરીઓ બે તો મેં અંદર દટાઈ ગઈ. હું કોને કહું સાહેબ? તમે જોવો તો મારા મરઘા, મારા બકરા બધું અંદર મેં દટાઈ ગયું.
હું ભાઈ અમે કેવા જતા દંડે દંડે અમને ચેટ જ મારવા પણ મારે અમે બહાર અમે ધનિયોને નવરાને બધો મારવા ચેટ પડ્યા.
અમારા છોકરાને અમે દોડી દોડી કાઢી દીધા બહાર. અમારા છોકરા રોતા રોતા બહાર નીકળ્યા, એવો અમારા દાડા આવી ગયા.
એક ભાઈ ના તો છોકરા મરી ગયા આ ધૂપમાં, નવું પેદા થયું, ये મરી ગયા.
તારા આ છોકરું નાનું બચ્ચું હતું એ બચારું મય દટાઈ ગયું, ધાબુ થયેલું લ્યો.
ये बहुत नसीब से आया था, वापस चले गया।
આ આવાજ મારતા મોઢે અમને કાઢ્યા નાહવાડ્યા. અમારે તો ગરીબો અમે જઈએ ચાકણ.
અમે ઘર નહીં બની જઈએ તો અમારું ઘરે નહીં કશું નહીં.
અત્યારે ઘર કોઈ બહાર નહીં, અત્યારે અમે રોડ ઉપર પડી રહ્યા.
ये सब गौचर जगह से जितनी दिखती है ये सब गौचर है।
અમે ભૂખા તરસા, અમને કોઈ હામું નહીં જોતા સરકાર કે તમે ગરીબો અત્યારે હું થઈ રહ્યા છે એવી હાલત આવી રહી છે. અને રોડ ઉપર પડી રહ્યા સામાન ના અમારા ઘરના છોકરા બધું. અમે જઈએ ચાકણ સાહેબ.
આમ દેખાડો બે
ગાંધીનગર ચરેડીમાં હજારો છાપરા, નાના મકાનો પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. રાતોરાત હજારો લોકો બેઘર થઈ ગયા. આ ઘટનાને પગલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ પીડિતોની મુલાકાત લઈ મુખ્યમંત્રી અને સરકાર સામે ગંભીર આક્ષેપો કર્યા. હજારો કરોડોની જમીન બિલ્ડરોને પધરાવવા માટે ગરીબોના સાહીઠ વર્ષ જૂના ઘરો પર બુલડોઝર ચલાવ્યા હોવાનો આક્ષેપ પણ ishudan gadhvi દ્વારા કરવામાં આવ્યો છે. બિલ્ડરોને લાભ કરાવવા સરકારે ગરીબોના ઘર છીનવ્યા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ચરેડીથી બે કિલોમીટર દૂર રહેનાર મુખ્યમંત્રી પોતે બિલ્ડર છે અને તેમના મિત્રો પણ બિલ્ડર છે. પોતાના બિલ્ડર મિત્રોને ફાયદો કરાવવા ગરીબોના ઘર તોડ્યા હોવાનો ગંભીર આક્ષેપ પણ ishudan gadhviએ કર્યો છે.
કે ગાંધીનગરમાં અહીંયા ચરેડી જે વિસ્તાર છે એમાં છાપરાવાળાઓ લગભગ અંદાજે સાઠ વર્ષથી રહે છે. એમને રાતોરાત પાડી દેવાનું, રાત્રે ચાર વાગે બુલડોઝર આવીને એમની મકાનો પાડીને સમથળ કરવાનું નક્કી કર્યું છે. મને આમાં શંકા બે પ્રકારની છે. મુખ્યમંત્રી બિલ્ડર છે અને બિલ્ડરોના મિત્રો છે, એટલે મુખ્ય કોઈ બિલ્ડરની નજર આ જમીન ઉપર પડી છે. આ હજારો કરોડની જમીન છે, બહુ કિંમતી જમીનો છે, એટલે આમને પોલીસ થ્રુ ડરાવી ધમકાવીને અહીંયા તમામ પ્રકારની જ્ઞાતિ રહે છે. ઠાકોર સમાજ છે, દેવી પૂજક છે, વણઝારા સમાજ, બધી સમાજના લોકો છે અને બધા મોટા ભાગે આપણા ગુજરાતી છે, કોઈ પાકિસ્તાની નથી.
ભાજપ એને મુખ્યમંત્રીએ મને લાગે છે નક્કી કર્યું છે, બે કિલોમીટર દૂર મુખ્યમંત્રી છે, એનાથી અડ્ડા દારૂના બંધ નથી થતા, જુગારના ડ્રગ્સના અડ્ડાઓ બંધ નથી થતા, બુટલેગરો બેફામ છે, હત્યાઓ બેફામ થાય છે અને મૃદુને મક્કમ કરનારા મુખ્યમંત્રી આજે એકદમ નબળી કામગીરી કરી રહ્યા છે. આ ગરીબોને આસિયાના આપવાના હોય, એમના મકાન તોડતા પહેલા એને ઘર આપવાનું હોય.
આ મુદ્દે ishudan gadhviએ સરકાર સામે રોષ ઠાલવતા જણાવ્યું હતું કે ગરીબોના ઘર બચાવવા માટે આમ આદમી પાર્ટી સુપ્રીમ કોર્ટ સુધી પણ જવા તૈયાર છે.
કે સરકારે સરકારના મુખ્યમંત્રીને બિલ્ડરોના કહેવાથી મ્યુનિસિપલ કમિશનરને મેયરે આ લોકો ઉપર અત્યાચાર કરીને ખોટી રીતે એમના મકાન તોડ્યા છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ પણ છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સની વિરુદ્ધ એમના મકાન તોડવામાં આવ્યા છે. મને લાગે છે કે આમની કમિશનર ઉપર, તોડનાર અધિકારીઓ ઉપર પોલીસ ફરિયાદ પણ થઈ શકે. જે રીતે આ નીતિ નિયમો નેવે મૂક્યા છે અને મુર્દુને મક્કમની હવે વાત મુખ્યમંત્રી ભવિષ્યમાં ના કરે, કારણ કે તમે જે કામ કર્યું છે એ એકદમ તમારી પ્રજાને કચડવાનું કામ કર્યું છે, નિમ્ન કક્ષાનું કામ કર્યું છે. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે, આ તમામ લોકો સાથે અમારી લગભગ સો લોકોની ટીમ અત્યારે એમની સાથે છે. વકીલોની ટીમ મેં અમદાવાદ ને ગાંધીનગરની બોલાવડાવી છે. જરૂર પડે આ લોકોને જ્યાં જરૂર પડે આમ આદમી પાર્ટી એમને સપોર્ટ કરશે. રસ્તાથી લઈને વિધાનસભા સુધી અમે અવાજ ઉઠાવીશું. એટલું જ નહીં, અમારી હાઈકોર્ટની ટીમ અને સુપ્રીમ કોર્ટ સુધી જવું પડશે તો આ લોકોને ફ્રીમાં આમ આદમી પાર્ટી સવલતો આપશે વકીલોની, આ મેં ખાતરી આપી છે.
કરોડોની જમીન પર એક ષડયંત્રના ભાગરૂપે બુલડોઝર ચલાવવામાં આવ્યા છે. ગાંધીનગરની આ કરોડોની જમીન પર કોઈ બિલ્ડરની નજર પડી છે, માટે સરકારની સાથે મિલીભગત કરીને ગરીબોના ઘર પર બુલડોઝર ચલાવવામાં આવ્યા છે.
આજે દસમા ધોરણમાં ભણતી બાળકીઓ મારી પાસે રડતી હતી, આપણે કંપી જઈએ એવી રીતે રડતી હતી. એ બાળકીઓના ચોપડા રસ્તા ઉપર છે, ટ્યુશન બંધ છે. સરકારનું કામ બેટી બચાવો બેટી પઢાઓનું છે, બાળકોને આપવાના છે, એને ઘર આપવાનું છે, એને ટ્યુશનની વ્યવસ્થા કરવાની છે. એની જગ્યાએ સરકાર એને તોડી રહી છે.
તેવો આક્ષેપ ishudan gadhviએ કર્યો છે. ગરીબોના ઘર તોડીને મોટી બિલ્ડિંગો ઊભી કરવાનું ષડયંત્ર થઈ રહ્યું હોવાનો આક્ષેપ પણ ishudan gadhvi દ્વારા કરાયો છે.
મારી એટલી જ વિનંતી છે કે મુખ્યમંત્રી શ્રી, તમે કોઈ આ જમીન ઉપર કબજો કરવાનો પ્રયાસ કર્યો છે, પહેલા આ લોકોની પીડા સમજો, એમને મળો. તમારા બે કિલોમીટર છે અને હું તો કહું છું કદાચ બે કિલોમીટર તમે દૂર લાગતો હોય હેલિકોપ્ટર લઈને આવો, પણ જુઓ, આમની પીડા સમજો. તમારા તમે તમારી પ્રજા છે, તમારી તમારી પ્રજાની હાલત શું છે આજે બહુ જ ખરાબ છે. આજે અમારી લીગલ ટીમ આખી આવી ચૂકી છે, એમને મળશે, એમના કાગળિયાઓ જોશે, જરૂર પડે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી અમે આ મુદ્દે લડીશું.
આ રીતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સરકાર સામે ગંભીર આક્ષેપો કરાયા છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા રાજકીય માહોલ ગરમાયો છે.